લોકોની ભરતી કરીને લિસ્ટ જાહેર કરો, તમારામાં તાકાત હોય તો. કઈ સમાજના લોકોને લીધા છે? કોઈ ગરીબ વિધવા જોધરી બેન હશે, એના ગરીબ દીકરાને તમે નોકરી લીધો હોય તોય બતાવો કે મેં લીધો. અમારે બીજા કોઈ દેખવાનું નથી, પણ કોઈ વિધવા બાઈઓ જોધરી એ જેને જરૂરિયાત હોય એના દીકરાને પણ તમે ક્યાંય નોકરી નથી લીધો. માત્ર રાધનપુર કે રાજકોટ કે બહારના જિલ્લા જે ભાજપના હોદ્દેદારોના સગા સંબંધીઓને તમે ડેરીમાં બેંકમાં ભરતી કરો છો. નકા લિસ્ટ જાહેર કરો કે મેં દસ વર્ષમાં આ સમાજના લોકોને અહીંયા બનાસકાંઠામાં લીધા છે. બીજી સમાજના લોકોને લે તો કોનપુર ને વારાણસી ત્યાં દૂધનો કેન ધોવા મેલે અને પોતાના સગા મોમા માસી ફૂઈના છોકરાઓને અહીંયા સનાદર કે જગોના અંદર મલાઈ ખાવા રાખે છે, ત્યારે આપણે એનો જવાબ પણ સાતમી તારીખે આપવાનો. અને મારી ચૂંટણીમાં પણ આ વખતે ઘણા બધા આપણા સમાજના લોકોને પણ આગેવાન હશે, એને પણ ઘણું કીધું છે, તમારા છોકરાને ડેરીમાં રાખવાનો છે. લગભગ હું તો મોનું પાંચસો આગેવાનો અહીં બેઠા હશે, એના જે સગા સંબંધીઓ હશે, જે આગેવાન હતા, એ કહો કે આપણા ભેગા હતા, એમને કીધું તમારા દીકરાને, તમારી દીકરીને, તમારા સંબંધીને ડેરીમાં રાખવાના. દોઢ વર્ષ થઈ ગયું. કોઈ પણ દલિત સમાજને કહું છું, ક્યાંય પૂછજો, જેટલાને લાલચ ચાલી એક છોકરાને જો ડેરીમાં લીધો હોય ને તો પણ કહો કે મારા છોકરાને આ લોકો ડેરીમાં લીધો.